ભરૂચ જિલ્લાના ચકચારી હાંસોટ સાબિર કાનુગા હત્યા પ્રકરણમાં 10 આરોપીઓને અંકલેશ્વર કોર્ટ દ્વારા આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. આ કેસમાં બે લોકોને નિર્દોષ છોડવામાં આવ્યા છે, જ્યારે એક આરોપીનું મોત થયું હતું. ભરૂચ જિલ્લામાં અતિ સંવેદનશીલ ગણાતા હાંસોટમાં વર્ષ 2015 બાદ આધિપત્ય સ્થાપિત કરવા બે જૂથ વચ્ચે ગેંગવોર ચાલતી હતી, જેમાં તારીખ 6 જૂન 2017 મંગળવારની સાંજે રક્તરંજિત બની હતી, જેમાં કોંગ્રેસના અગ્રણી અને નામચીન સાબિર કાનુગાની ગોળી મારીને હત્યા કરવામાં આવતા ભારેલા અગ્નિ જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. હાંસોટ ખાતે બે જૂથ વચ્ચે ચાલતી ગેંગ વોરમાં સાબિર કાનુગાની સામેના જૂથ દ્વારા ફાયરિંગ કરી હત્યા કરાઈ હતી, જે અંગે હાંસોટ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે કુલ 13 ઇસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો, જે કેસ અંકલેશ્વર ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટમાં ચાલી જતા પુરાવા તેમજ સાક્ષીઓની જુબાનીના આધારે 6 વર્ષ બાદ 13 આરોપીઓની પૈકી 10 આરોપીઓને આજીવન કેદની સજા, જ્યારે બે આરોપીઓને શંકાનો લાભ આપી નિર્દોષ છોડવામાં આવ્યા હતા, તો અન્ય એક આરોપીનું કોર્ટ કાર્યવાહી દરમિયાન મોત નીપજ્યું હતું. કોર્ટ દ્વારા પોતાના ચુકાદામાં કેટલાક મહત્વપૂર્ણ મુદ્દા ટાંકવાની સાથે વિવિધ આઈપીસી ધારા હેઠળ સજાનો હુકમ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ ચકચારી સાબિર કાનુગા હત્યા કેસના ચુકાદાને લઈ અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, તો હાંસોટ ખાતે પણ પોલીસ દ્વારા તકેદારીના ભાગરૂપે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
તારીખ 6/6/2017ના રોજ હાંસોટ મુકામે સાબિર કનુંગાનું મર્ડર થયેલું હતું, જેની ફરિયાદ તેમના ભાઈ સાદિક હુસેને 14 આરોપીઓ વિરુદ્ધ આપેલી, જે પૈકી એક આરોપી વિદેશ ભાગી ગયેલા. બાકીના 13 આરોપી વિરુદ્ધ હાંસોટ પોલીસે ચાર્જશીટ કરેલું, જે પૈકી એક આરોપીનું ચાલુ ટ્રાયલ દરમિયાન અવસાન થયેલું. જે કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જજ શ્રી એસડી પાંડે સાહેબની કોર્ટમાં ચાલી જતા સદર કેસમાં 10 આરોપીઓને આજીવન કેદ કરેલી ને બે આરોપીઓને નિર્દોષ છોડી મૂકવામાં આવેલા, જે પૈકી મોહમ્મદ શફી ઉર્ફે પપ્પુ ઇબ્રાહિમ ખોખર, ઇસ્માઇલ ઉર્ફે પિન્ટુ ખોખર, હનીફ ખોખર અને ઇશ્તિયાક ખોખર અને વગેરે આરોપીઓને આજીવન કેદની સજા કરવામાં આવેલી અને બે આરોપીને શંકાનો લાભ આપી છોડી મૂકેલા. જે કેસ અમો સરકાર તરફે એનવી ગોહિલ તથા જેવી પંચાલ હાજર થયેલા હતા.